નહીં કહેતા બધા ખેંચ ખેંચ કે માણસ કોઈ ખેંચાઈ જાય ને ખેંચ ખેંચ એનો અર્થ હું?
ભૂરા ખેંચવાનું એટલે બહુ બધા ખેંચ ખેંચ કરતા બધા ભૂરા બધા હોય એવું કે આમાં હું હોય માન થામના જમાઈ જતા હોય સાસરામાં, કોઈ જગ્યાએ કોઈને કંઈક વાંકું પડે એટલે હું બહુ ખેંચે, બહુ કોઈ ઝઘડા કરતા હોય ભૂરા, ખબર ને, એકબીજા છૂટા પડે તોય આમ જોર કરે ખેંચવું.
હા, ખેંચવાનો અર્થ હું? હા હા હા. હમ હમ. હા હા હા.
પણ હું તને સલાહ આપું ભૂરા, બહુ ખેંચાય નહીં, ને આપણી કિંમત છે ને ઘટી જાય ભૂરા. પણ તો એ સમજ સમજી નહીં, તને સમજાવું ભૂરા. આ છે ને આ સ્પ્રિંગ છે ભૂરા, આ સ્પ્રિંગ છે, સ્પ્રિંગ ભૂરા, આ સ્પ્રિંગ છે તો આ આ કામની. એટલે માણા છે ને, માણા એના ગાભામાં હોય ને તો એની વેલ્યુ બરાબર સ્પ્રિંગની છે. પણ આને આમ ખેંચે ને ભૂરા આને, તો એ હરિયો થઈ જાય, હરિયો એટલે પછી કંઈ કામનું નહીં.
હમ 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 હમ.
એટલે માણાને બહુ પછી માન ખાય ને બહુ ખેંચે ને પછી છેલ્લે આ હરિયા જેવા થઈ જાય માણા. આની કિંમત અટાણે છે ને પચાસ રૂપિયા હોય, તો પછી હરિયાની કિંમત પાછું નહીં.
પચાસ રૂપિયા ભાઈ.
એટલે માણાનું એવું જ છે, બહુ ખેંચાય નહીં, નકે સ્પ્રિંગમાંથી હરિયો થઈ જાય ભૂરા, એટલે એની કિંમત ન રહે.
હા, ડબલ થઈ જાય ને.
એટલે આપણે કંઈ હાહાર અહેવાલમાં ગયા હોય ને જમાઈ થઈને તો માનમાં રહેવાય, બહુ માન ખવાય નહીં, ખેંચાય નહીં, નકર હરિયા થઈ જવાય.
વાત સાચી,
આ ઘણા હરિયા થઈને ફરે હતી, આ હરવાજમાં માન નથી હો પૂરા.
વાત સાચી. હા હા, અર્જુનભાઈ. હા
હા, તો મને જરા ઘવા દે જોરથી હો પૂરા.
હા, કરો ધંધો કરો. હા, ચલો કાકા, આવજો.
હા હા હો પૂરા.
હા.